ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક નંબર એકવીસ ત્રણ દિવસ રાત્રિના સમયે ત્રણ દિવસ બંધ રહેનાર હોવાથી રાત્રિના સમયે સરિતા ફાટક પાસેથી વાહન વ્યવહાર ચાલુ રહેશેની સૂચનાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે. મળતી વિગતો પ્રમાણે ડભોઈ મહુડી ભાગોળ રેલવે ફાટક નંબર એકવીસની રિપેરિંગ કામગીરી કરવાની હોય રેલવે ફાટક એલસી નંબર એકવીસ તારીખ સત્તર બાર બે હજાર ચોવીસથી રાત્રિની તારીખ ઓગણીસ બાર બે હજાર ચોવીસના રોજ ત્રણ દિવસ રાત્રિના સાડા અગિયારથી રાત્રિના સાડા ચાર સુધી બંધ રહેશે. માત્ર રાત્રિ દરમિયાન રેલવે ફાટક પર સમાર કામગીરી કરવાની હોય આ સમય દરમિયાન વાહન વ્યવહાર એલસી નંબર ઓગણીસ એક સરિતા બ્રિજ પરથી વાહન વ્યવહાર ચાલુ રહેશે ત્રણ દિવસ સુધી અને રાત્રિ દરમિયાન પાંચ કલાક ફાટક બંધ રહેશે. વાહન ચાલકોએ નોંધ લેવા રેલવે પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું છે. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.